પ્રભુના મુખમાંથી નીકળતું વચન, માથી આઠ પાંચ.
ઈસુએ કફરનહૂમમાં પ્રવેશ કર્યો
ઈસુએ કફરનહૂમમાં પ્રવેશ કર્યો
એટલે એક રોમન સુબેદારે આવીને તેમને વિનંતી કરી,
એટલે એક રોમન સુબેદારે આવીને ઈસુને વિનંતી કરી,
પ્રભુ, મારો નોકર ઘેર પથારીમાં પડ્યો છે
પ્રભુ, મારો નોકર ઘેર પથારીમાં પડ્યો છે
અને એ પક્ષાઘાતથી ખૂબ પીડાય છે.
અને તે પક્ષાઘાત, લકવાથી પીડાય છે.
ઈસુએ તેને કહ્યું,
ઈસુએ તેને કહ્યું,
હું આવીને તેને સાજો કરું છું.
હું આવીને તેને સાજો કરું છું. ઈસુ રોમન સુબેદારની વાત જેવી સાંભળે છે કે તરત જ ઈસુ યુ ટર્ન લે છે અને કહે છે કે હું આવીને એને સાજો કરું છું. ત્યાં રોમન સુબેદાર શું બોલે છે?
પણ સુબેદારે જવાબ આપ્યો,
પણ સુબેદારે જવાબ આપ્યો,
પ્રભુ, આપના પગલાં મારે ઘેર થાય
પ્રભુ, આપના પગલા મારા ઘરે થાય
એવા પુણ્ય મારા ક્યાંથી?
એવા પુણ્ય મારા ક્યાંથી?
આપ ફક્ત મોઢેથી કહો એટલે મારો નોકર સાજો થઈ જશે.
આપ ફક્ત મોઢેથી કહો એટલે મારો નોકર સાજો થઈ જશે. અંગ્રેજી બાઇબલમાં કહે છે, "You say a word and he will be healed." અહીંયા રોમન સુબેદાર ઈસુ એમના ઘરે આવવા તૈયાર છે ત્યારે એ શું કહે છે કે તમે એક શબ્દ બોલો, તમે તમારા મોઢેથી બોલો એટલે એ સાજો થઈ જશે. એ સુબેદારની શ્રદ્ધા શું છે કે ઈસુના મુખમાંથી શબ્દ નીકળે એટલે સાજાપણું મળે. આપણા માટે જો બીમારીમાંથી સાજા થવાનું હોય તો આપણી શ્રદ્ધા ક્યાં છે? વચનમાં એમ કહેવામાં આવે છે કે પ્રભુના મુખમાંથી નીકળેલું વચન જ્યારે આપણે બોલીએ તો એ વચન એનું કામ કર્યા વગર પાછું જતું નથી. યશાયા પંચાવન અગિયારમાં આ વાત પ્રભુ કહે છે. હવે આ સુબેદાર ઈસુને કહે છે, તમે મોઢામાંથી શબ્દ બોલો એટલે એ સાજો થઈ જશે. પ્રભુના મુખમાંથી નીકળેલી પ્રોમિસ આપણા જીવનમાં ક્યારે અસર કરે? જ્યારે એ પ્રોમિસને આપણે વારંવાર બોલીએ, વખતો વખત બોલીએ, રોજે રોજ બોલીએ. હવે આ વારંવાર, વખતો વખત, રોજે રોજ બોલવાનો અર્થ શું? શું પ્રભુ સાંભળતા નથી? પ્રભુ બહેરા છે?
ના. જ્યારે પ્રભુની પ્રોમિસ આપણે વારંવાર બોલીએ છીએ ત્યારે આપણે બોલીએ છીએ અને આપણે સાંભળીએ છીએ. ઈસુ શું કહે છે? કે તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો. ઈસુ ક્યારે એવું નથી કહેતા કે મેં તને સાજો કર્યો. અને શ્રદ્ધા ક્યારે વધે? રોમન દસ સત્તરમાં કહે છે કે ઘડીને ઘડી, વખતો વખત સાંભળવાથી શ્રદ્ધા વધે છે. હવે પ્રભુના મુખમાંથી નીકળેલું વચન જ્યારે આપણે વખતે વખત બોલીએ ત્યારે આપણા કાનમાં એ જાય છે અને ત્યાં એ વચનમાં જે લખેલું છે એના પ્રત્યેની શ્રદ્ધા વધે છે. પ્રભુના મુખમાંથી નીકળેલું વચન એનું કામ કર્યા વગર પાછું જતું નથી. જ્યારે એ વચન આપણે વખતો વખત ઘડી ઘડી બોલીએ ત્યારે આપણી શ્રદ્ધા વધે છે અને ત્યાં એ વચન દ્વારા આપણને સાજાપણું મળે છે. અને બાઇબલમાં કેટલા બધા વચનો છે જે આપણા સાજાપણા માટે પ્રભુના મુખમાંથી નીકળેલા છે. આજે એ વચનોને આપણે એક વાર નહીં, બે વાર નહીં, વારંવાર સાંભળીએ અને વારંવાર એ વચન બોલીએ. ચાલો, આજે આપણે એ ઈસુના મુખમાંથી નીકળેલા વચનો, પ્રભુના મુખના વચનો બોલીએ, સાંભળીએ, બોલીએ, સાંભળીએ, સતત આ પ્રક્રિયા કરીએ અને એ વચન દ્વારા જ આપણે સાજાપણું મેળવીએ. ચાલો સાંભળીએ.
ઈસુ, તમારા મુખમાંથી નીકળેલું વચન ચોર ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે, પરંતુ હું આવ્યો છું કે જેથી તમને જીવન મળે અને ભરપટ્ટે જીવન મળે. પ્રભુ ઈસુ, અત્યારે તમારો આભાર માનું છું કે તમે મને ભરપટ્ટે જીવન આપી દીધું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તમારા ઘા વડે મને સાજાપણું મળી ગયું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તમારા સોળથી હું સાજી સમી છું. વચન કહે છે કે ઈસુ, તમે મારા સઘળા રોગો, બીમારીઓ, દુખાવા પંડે ઉપાડી લીધા છે. પ્રભુ ઈસુ, તમે મને પ્રોમિસ આપી છે યશાયાના પુસ્તકમાં કે ગભરાઈશ નહીં, હું તારી સાથે છું. બે બાકડી થઈશ નહીં, હું તારો ઈશ્વર છું. હું તને બળ આપીશ, હું તને મદદ કરીશ, હું મારા વિજયવંત જમણા બાહુ વડે હું તને ટેકો કરીશ. પ્રભુ, તમારો આભાર માનું છું. તમારા વિજયવંત જમણા બાહુ વડે તમે મને ટેકો કરી રહ્યા છો. પ્રભુ, યશાયા એકતાળીસ તેરમાં તમે મને કીધું છે કે હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું, ડરીશ નહીં, હું તારી મદદમાં છું. પ્રભુ, તમારો આભાર માનું છું, તમે મારી મદદમાં છો. પ્રભુ ઈસુ.
તમે કિંમત ચૂકવીને મને ખરીદી લીધી છે. ઈસુ, તમારા બલિદાનમાં તમે મારી કિંમત ચૂકવી દીધી છે અને તમે મને ખરીદી લીધી છે. હું ખ્રિસ્તનું શરીર છું. મારા શરીર પર કોઈ શૈતાન, કોઈ બીમારી, કોઈ દુખાવાનો પાવર નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઘા વડે મને સાજાપણું મળી ગયું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના સોળથી હું સાજી સમી છું. માથાથી પગ સુધી હું તંદુરસ્ત જીવન જીવી રહી છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં મારા શરીરના એકે એક અંગો, હાડકાં, મજ્જા, કુરચા, આંતરડા, કિડની, હાર્ટ, દરેક હાડકાં, માથાથી પગ સુધીના બધા જ અંગો ઈસુના નામમાં તંદુરસ્ત રીતે કામ કરી રહ્યા છે, કારણ કે ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે. પ્રભુ ઈસુ, યશાયામાં તમે મને પ્રોમિસ આપી છે. ઈસુ, તમારો આભાર માનું છું કે મારી વિરુદ્ધ બનેલું એક પણ હથિયાર કામમાં આવશે નહીં. મારી વિરુદ્ધ જતો ડૉક્ટરનો એક પણ રિપોર્ટ મને અસર કરશે નહીં. ઈસુના નામમાં માથાથી પગ સુધી હું તંદુરસ્ત જીવન જીવું છું. ઈસુની તંદુરસ્તી મારા શરીરમાં ધોધની જેમ વહી રહી છે. ઈસુની તાજગી અને સ્ફૂર્તિ મારા શરીરમાં માથાથી પગ સુધી ધોધની જેમ વહી રહી છે. હું તંદુરસ્ત જીવન જીવું છું. પ્રભુ ઈસુ, હું તમારો આભાર માનું છું. ગલાતિયા ત્રણ તેરમાં લખેલું છે કે ઈસુ, તમે મારા શ્રાપો, પેઢી દર પેઢીના શ્રાપો ઈસુ તમે તમારા ક્રૂસ ઉપર લઈ લીધા છે. પ્રભુ ઈસુ, તમે મને શ્રાપ મુક્ત કરી દીધી છે અને આશીર્વાદોથી ભરી દીધી છે. પ્રભુ ઈસુ, તમારો આભાર માનું છું. તમારા લોહીમાં મારા બધા પાપો ધોવાઈ ગયા છે. પ્રભુ ઈસુ, આભાર માનું છું. યોહાન ચૌદ સત્યાવીસમાં તમે પ્રોમિસ આપી છે, તમે કીધું છે કે મારી શાંતિ હું તને આપતો જાઉં છું, આ સંસાર આપે તેવી નહીં, હું મારી પોતાની શાંતિ તને આપતો જાઉં છું. ઈસુ, તમે આપેલી શાંતિ માટે આભાર માનું છું. ઈસુ, તમે આપેલી તંદુરસ્તી માટે આભાર માનું છું. ઈસુ, તમે આપેલા સર્વ આશીર્વાદો માટે આભાર માનું છું. ઈસુ, તમે પૃથ્વી પર આવ્યા, મને જીવન આપ્યું છે અને ભરપટ્ટે જીવન આપ્યું છે, માટે હું તમારો આભાર માનું છું. તમે મને સાજાપણું આપી દીધું છે, એના માટે હું તમારો આભાર માનું છું. Thank you પ્રભુ, પ્રેઝ you પ્રભુ. મારી પાછળ યાકોબ કેરા ઈશ્વર શક્તિમાન એ છે મારા ગઢ સમાન. આમેન. આવો આપણે આ રોજ બોલીએ અને આપણા જીવનને નિરોગી રાખીએ. આમેન.